જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હમણાં ભાઈ વિડીયાનું કંઈ નક્કી જ નથી થયું, કેટલા દીથી નથી નાખ્યો આપણે, કેમ કે ભાઈ કામકાજ હાલતું નું, બધી માંડવીના ભર પહેલાં હતા આપણે રાખીને ઉખીરા હુકાણા અને ચણાનું વાવેતર કર્યું. બધે ચણા વાવીને પછી ભાઈ થ્રેસર ચાલુ કર્યું છે માંડવીમાં. માંડવીનો ઢગલો ભાઈ આપણો જ્યાં પરવા હતો ત્યાં જ છે સવારે, તે આપણે જ્યાં હું ત્યાં ત્યાં બતાવી દઉં કે કેવો છે ને શું છે બધી. હવે ભાઈ આપણે જવાનું છે ઓલા હજી મોટા ખેતરું છે ત્યાં, બે ખેતરમાં ત્યાં જઈ પછી કંઈક જોઈ છે. બાકી બધું કામકાજ ડૂસો ભાઈ જેવો તેવો હલામો ને થોડો ઘણો નબળો એવો બધો નીકળ્યો છે. થ્રેસર ચાલુ થઈ ગયું છે, સીપીઆરનું ટ્રેક્ટર આવી ગયું, માંડવી હારવાનું ટ્રેક્ટર આવી ગયું. ને ભેહુંમાં ભાઈ અપડેટ દઈ દઉં તો એક ભેં આપણી જે ઓલી હતી વ્યાઈ ગઈ, એ તો આપણે બતાવી દીધી હતી. ને બીજી હવે એમ છે. હવે હજી હુકો ભાઈ ખાય કે નહીં ખાય એવું છે, કેમ કે અમુક ટકા લીલો અને અમુક ટકા કારો ને એવો થઈ ગયો હતો. એટલે ચણાનું વાવેતર એમ કર્યું. ને અહીંયા બધી ભાઈ જુવાર, કુંદરી, મકાઈ વાવ્યું છે બધું અહીંયા, કેમ કે આખી વાડીમાં આઠ વીઘામાં કુંદરી મકાઈ વાવી દીધી. ખાય તો છે ડૂસો, વાંધો નથી, ખાઈ જાય. અહીંયા ભાઈ આપણે બળદને ઓથમાં ઠંડીનું વાતાવરણ થઈ ગયું એટલે થોડુંક કરી નાખ્યું છે આડું. અહીંયા અંદર બાંધ્યા છે. અને આ એક હવે વ્યાયામ છે, એના પછી આ છે. હવે હજી તો વાર છે નહીં, બાકી આ બધા હજી સરવા જાય છે બપોર બપોર સુધી. તો બસ બાકી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે કંઈક ભાઈ છે જુવાર, કુંદરી, મકાઈ છે, મકાઈ વાં છે, કુંદરી ઓલી બાજુ. ને ભેજ જો ભાઈ, અહીંયા આપણે ભર હતા ને એમાં હજી ભેદ છે. બોલો, એટલી જમીનમાં હજી ભેદ હતો એટલો. એટલે આપણે બધું વાવીને આને ભાઈ ખાલી એકવાર ફુવારા ફેરવા જરૂર નહોતી, પણ તોય આશા આશા ફેરવી દીધા. અને અહીં જ્યાં તૂટી હતી એની અરુડન લાઈનું થઈ ગયું. અહીંયા વધારે શિયાર પાંચ આયરું હતું ને એમાં ભાઈ હાથી નહોતું આવ્યું, આપણે ધોકડની દવા છાંટી હતી એટલે એમાં તૂટી ગઈ હતી, રા પાયલી નહોતી હરખી. હવે ભાઈ આપણે જવાનું છે આ લઈને આ બધું.
બધું લઈને જઈ ભાઈ ઓલા ખેતરે, પછી ત્યાં જઈને મળી. ત્યાં સુધી વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. બકાલું ભાઈ જોરદાર થઈ ગયું બધું. અહીંયા ભાઈ આપણે ચાલુ કરી દીધું થ્રેસર કમ્પ્લીટ. હાવ ભરની ત્રણ લાઈનો કરી નાખી હતી, એક, બે અને ત્રણ, વીસ વીઘા પચીસ વીઘામાં, અને ચણા વાવી દીધા હતા. હવે ચાલુ કર્યું કાઢવાનું અને ઉગી ગયા કાયદેસર. માંડવી ભેગી હરાતી જાય જે આપણે પેલું ખેતર પરવા ઢગલો કર્યો હતો ને ન્યાય. અને એક ભાઈ એક ફાયદો થઈ ગયો, કાંધો નથી થતું, કેમ કે પલળી ગયું હતું થોડું ઘણું. દુસો એમ પચાસ ટકા હલામો ને પચાસ ટકા ફળ જેવો નીકળે છે. અને માંડવીમાં એવું જ છે ભાઈ. એટલે એવું બધું કામકાજ ચાલુ છે આજે. માંડવીની ટોલી ભાઈ એક વહી ગઈ છે અને બીજી ટોલીનો સ્ટોક થઈ ગયો છે અહીંયા. જોઈએ હવે કેટલીક નીકળે. અહીંની ટોલી બધી ટોલી ભરાઈને જ જાય એટલે ખબર પડી જાય, ટોલી ગણતી જવાની કેટલી એટલી ટોલી થઈ છે માંડવી. ભર મૂકવાનું થઈ ગયું છે ભાઈ, ચાલો ભર મૂકી દઈ પછી ભાઈ પાછા મળી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગિરનાર ભાઈ માંડવી થઈ પડી, એવડા ભર છે. આપણા ભર જે વારેલા છે એ બધાને ખબર જ છે કે એવડા છે. પાંચમી ટોલી ભાઈ લોડિંગ થવા આવી છે. જો ચાર ટોલી વહી ગઈ, પાંચમી ટોલી ભરાવા આવી છે. પાંચમી ટોલીનો માલ તૈયાર થઈ ગયો છે. બાકી સૈણા બૈણા કાયદેસર ઉગી ગયા. આયરું જોઈ હેઠે આયરું કરી દીધી હતી, એમાં આયલું જાય ક્યાં સૈણા હોય બગડીએ, કોઈ વાંધો નહીં આવે. હાલ એવું બધું કામકાજ ચાલુ છે. મેન ઢગલો ભાઈ આપણે જો સેલી ટોલી ખાલી કરવા જાય તો તમને બતાવે. પાંચમી ટોલી ભરાઈને જાય આખા દીમાં પચાસ ભર પીલા છે એટલે પાંચ ટોલી વહી જાય, પાંચ ટોલી માથે થાય. એમાં ભૂકો અને કાંધો તો બાકી રહી જાય. બાકી પચાસ ભરમાં પાંચ ટોલી થઈ ગઈ અને કાંધો બિસાની ભૂકાની અલગ. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આગળ આગળની હું ભાઈ થાય રિપોર્ટ આપશું. માંડવી ભાઈ ગિરનાર ચાર કાઢવાનું ચાલુ છે આજ બીજો દી. ને ભૂકો ભાઈ બહુ ખરે, કેમ કે પલલેલું છે ને થોડું, અડધો પર અલામું આવે, અડધો પરલેલો ને એવો આવે. ને કેવી થાય એ આપણે ભાઈ છેલ્લે બધી માંડવી છે ને એનો ઢગલો તમને બતાવી, કેમ કે એક ખેતરી છે ને બધી ભેગી કરવાની છે. બાકી ડૂસો સારો એવો થાય છે, વાંધો નથી. પલ્લી પણ બહુ વાંધો નથી આવ્યો. ને આપણા અંદાજ પ્રમાણે બે હજાર મણ ઉપર થાય, બે હજારથી ઉપર વહી જાય. અને વાવેતર છે એંસી ને પાંચ પંચ્યાસી વીઘાનું વાવેતર છે.
બાકી મહિન્દ્રા હાલે છે બે બસો પિચોતેર ડીઆઈ, ઓલું મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ. આ છે સરપંચ, આ છે ભૂમિપુત્ર. ડીઝલમાં બે ફોરા, એક ભરમાં હાલે. લાઈનું ભાઈ ભરની છે ને આપણે કાઢીને કરી અને ચણાનું વાવેતર કરી દીધું. અહીંયા થોડા ઘણા બગડ્યા છે આમાં બધે, પછી વાંધો નહીં, થઈ ગયું કામ કમ્પ્લીટ. એક ચણા ઉગી ગયા, માંડવી બાંડવી કાઢી લઈ બધી, પછી આને હાથી બાતી હાકીને કમ્પ્લીટ કર્યું. ભાઈ લગભગ છે ને આપણા અંદાજ પ્રમાણે ટોટલ બધા ખેતરોની હિતાવી પચીસ હિતાવી હિતાવી પચીસ હિતાવી મણ વીઘે થાય. બાકી ઢગલો તમને એક દિવસ બતાવી, તમને અંદાજ આવી જાય, બધા ખેતર નીકળી જાય પછી. હજી આના આની પાસેથી આ ખેતરમાં એટલું બાકી છે બે દીનું કામ, તે પછી વીસ વીઘાનું ઓયલું ખેતર એક, અને એક આપણે હમણાં અવાર જમીન લીધી ત્યાં છે થોડું ઘણું દહક ભર ને આપણે વરસાદ આવ્યો તો અહીં કાઢતા થઈ એટલે એ અધૂરું છે ત્યાં. અને ખેતર જ્યાં માંડવી ભેગી કરી છે ત્યાં નીકળી ગયું. ટોટલ પાંચ ખેતર છે બધા ભાઈ થોડા થોડા બતાવીશ તમને કેટલું નીકળે. અને અહીંયા ભાઈ માંડવી બહુ જાજી એવી ખરી જાય છે અહીંયા, કેમ કે આ ભૂક્કામાં છે ને વધારે ખરે અહીંયા. ભર પાછો આપણે પલટી મરવી છે, પલટી મારી દઈએ ને તો ભર પાથરા અલગ અલગ થઈ જાય, પણ થોડુંક ખરે ને એની વાંધો નહીં, મજૂરને કામ કરવાની મજા આવે. ને કોઈલું ખેંચી ખેંચીને થાકી જાય ખપારીથી આમાંથી. અને આ પાછું ભાઈ આપણે ઓરી દઈ એ કાંકરા ને બાકરા ને એવું બધું તરવાઈને જાય આગળ આવી જાય. થ્રેસર વૃંદાવનનું છે જૂનું મોડલ, આમાં આપણે પટોને એવું કંઈક ફિટ કરીએ. એટલે આવું બધું કામકાજ ચાલુ છે ભાઈ વિડીયોમાં. વીડિયો ભાઈ હમણાં લગભગ બાર તેર દિવસ થઈ ગયા આપણે નથી નાખ્યો એને, પણ આજે આવી જશે. કેમ કે ભાઈ આ ચણા વાવ્યા, આ બધું પલળી ગયું તો એનું બધું કર્યું, એટલે હમણાં ટાઈમ નહોતો. એટલે હવે કન્ટિન્યુ ચાલુ થઈ ગયા પાછા વીડિયો. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વીડિયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.